નામ?
એક એક ગાડી.
હા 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 તમારું
એમને હોય કોક
ઉભો રે,
નામ
એમને હોય,
એક ગાડી
એક જરૂર. તમારું નામ
એમને
તમારું આખું નામ?
હું તમારું નામ
તમારું આખું નામ?
વજુભાઈ શામજીભાઈ પટેલ.
વજુભાઈ કેવા? તમે શું કરો છો ધંધો?
વેપાર,
વેપારનો ધંધો કરો છો, બરાબર. કયા ગામમાં વેપારનો ધંધો અત્યારે કરતા હતા?
પોરબંદર બાજુના ગામડામાં, પાલખડા.
પોરબંદરનું કયું ગામડું? પાલખડા. અત્યારે ક્યાં તોલ કર્યો?
પાલખડા.
પાલખડા. કેટલી ગુણીનું કર્યું?
પાંત્રીસ.
પાંત્રી ગુણીનું.
આવું કેટલો ટાઈમ થયો
પાંત્રીસ ચોરી
આટલું પાંત્રી
કરો?
ને
ચોરીને ગુણી ચોરીને પાંત્રી પાંત્રી ગુણી ચોરીને.
હમ હા.
હા કે ના? હા, બરાબર. અને આવું કેટલા વર્ષ ત્યાં હાલે છે?
પછી ગાડી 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 કેટલો કરતો હતો?
રાઈસનો પંદર વીસ પંદર વીસ એમ
ના, વધારે.
દર
વધારે ન હોય. અમે અમે વધારે કરતા જ નહીં પહેલેથી, કાયમનો ન હોય.
પાંત્રી પાંત્રી ગુણીનો કાયમનો સરવાળો આવે. હા, હા, ઓકે.
કોક દી એમ નમાય હોય, કોક દી પંદર દસ હોય એમ હોય, વધારે નુકસાની થતી હોય એટલે પછી થોડું ઘણું.
હા, હમ તો આમાં તમને કરવાથી કઈ ફાયદો? નુકસાની ખેડૂતની કેટલી જાય છે તમને ખબર છે?
હા,
ને આવી કેટલી ગાડીની અંદર કેટલા રૂપિયા કમાવશો?
અમે ગાડી ત્યાં એટલું ભરીએ ને ત્યાં પંદર વીસ હજાર રૂપિયા વધે.
હા, તો ખેડૂતને વાહે શું વધે?
એ તો હું સમજુ.
હમ તમે કેટલા વર્ષ ત્યાં વેપારનો ધંધો કરો?
કામ કરવા
વેપારના તો ઘણા વર્ષથી કરું, પંદર
કેટલા વર્ષ ત્યાં?
આ ચોરી કેટલા વર્ષથી કરતી એ કઈ ના?
વીસ ચોરી પાંચ વર્ષ, પાંચ હા, પાંચ સાત વર્ષ.
હા, આઠ વર્ષ ત્યાં. કેટલા વર્ષ ત્યાં? ના, હકીકત હકીકત.
એમ જો, હવે બીજું બીજું પૂછો કે ગાંધીમાં શું છે તારું, એ પૂછો.
હા,
હા, ગાંધીમાં
એ બીજા નથી જાણવું આપણે આપણા લતાને કહો,
ગાંધી પૈસા મારી પાસે માગે, પૈસા
હે.
બીજાનું મૂકો.
મારી પાસે.
જય માતાજી, રામ રામ સીતારામ. સવાર સવારમાં તમને બધાને સૂર્યનારાયણના દર્શન કરાવીએ. વીડિયો તો મૂક્યું બપોરે, પણ એને કે બપોરે મૂક્યું, પણ તમને સૂર્યનારાયણ મસ્ત તપ આવે અટાણમાં. હિયારાનો તડકો હોય ને જોરદાર ગામડાવાળા આમાં, એટલે માંદા ન પડે ખેડૂત, બળદું, ઘોડા. પછી આપણે તુફાનને ધોડાવીએ, બતાવીએ વાર ના. સવારમાં સાડા સાત થયા હજી તો આપણે તોફાન આવ્યા. જોઈ ટણમાં શરદી મજા આવે દોડવાની. કેમ પગ બગ ને પેન્ટિંગ કર્યા હોય લાગે તમને હંટ ઘોડો. જોઈ નખરા કરવા કે નખરા કરવા હટાણા. અમે નામ છે તુફાન, માનું નામ છે આલિશાન. ઘડીક દોડી આ ઘડી હમણાં પૂર્યો એટલે પછી હું ભેરો થોડી તાર થોડી આવો સારો માણસ જઈ ગયા. હજી અહીંયાથી પાછું કરવું, હજી કાંઈ જડ્યું નથી દૂધ બૂધ.
એને કે દૂધ પછી જડશે, પછી જોગાણ જડશે ને એ પછી છે કુસો તો જડશે. કંઈ ખાતો જ નથી બહુ. દૂધ જડી જાય સવારમાં, પછી હું ખાવાની જરૂર પડે. જોઈ લે, દોડવામાં એવો આરખું હે, મારે કસરત થઈ જાય જોરદાર એમ તો. જોઈ લે, બ્રેક કેમ મારી જાય ગમે ત્યાં ઘોડો ઘડીકમાં વાહે કોઈ ન હોય તો ભટકે નહીં. હવે દાંતની તૈયારી હોય કરવાની. જોઈ લે, મારો કોંઢો ઊભી હરખો. હવે દાંત હે ને કરવાની તૈયારી હોય. કેટલા મહિના થયા બહુ યાદ નથી, આપણે હિસાબ કરશું પછી કંઈક પાંચમા મહિનામાં. હે એટલે આ પાંચમા હોય ને ત્યાં ત્રણ વાર લગભગ થાય. અટાણામાં ટાઈટ પર ઉતરી જાય. જઈ દેવમણીને એમ કાંઈ ઘટે નહીં. પગ પણ પેન્ટિંગ કર્યા એવા હચાર હચાર. બસ માન બાપ ને બધાય પચકલ્યાણ, પોતે પચકલ્યાણ. એટલે એવા ઘોડા ઓછા હોય. મા એ પચકલ્યાણ હોય, બાપ એ પચકલ્યાણ હોય. એના કે બાપ એ પચકલ્યાણ ને ને અટાણામાં ધબધબાટી બોલાવી દી. હમણાં આપણો વારો હે આમ ધોડવવાનો. પછી એમ જ્યારે પગમાં પદમ હે, દેવમણી હે, પછી કેહવારી પણ ડાબી હે, એને ડાબી કોરા હે. જોઈ લે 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 દોડવામાં એવું આરહ થાય. પછી હમણાં દોડીએ બે ચાર મિનિટ, જોઈ એને બે ચાર મિનિટ દોડીએ, પછી દોડીએ નહીં. પછી તો હું થોડી એટલો જ થોડીએ. હવે જો અમે જો આરાહ કરવા દઈએ એને ત્યાં ડોકા તાણે ઉપર હતો.
અમારે મહાદેવ આવ્યો એટલે રમાસટી બોલાવી દે. હવે છે ને આપણે એને ધોળવી લઈએ જરાક, નકા ધોડીએ ને આરહુનો પીર છે. હજુ મીંડ્યા વાળ ને આવું આવા ઘાણો તો પુષ્કર ગયો તો ત્યાં વાળ ને આવવા મીંડ્યા. આપણે એને લઈ જાઓ તો કારણ જો સાળંગખેડા મેળો હોય ને ત્યાં લઈ જાઓ તો, પણ હવે માંદો પીડ્યો ને એટલે પછી ન લઈ ગયા. હવે માંદો કે પડે તો આપણે બે ચાર મહિનાની મહેનત મારી જાય, મોરો પડી જાય એમ. હાંડ ઘોડો થાય ને એટલે લઈ જાય પછી, એ વાંધો આવ્યો. હજી તો એમાં ભૂયા માર્યા ને ત્યાં એને હોજી ગયો તે ઓલા ઇન્જેક્શન ને માર્યા. બસ હું તમને બતાવું, ઊભો રહ્યા હતા જો આમ હજી બરફ કહીએ ને ઓલી ટ્યુબ કહીએ ને જો અહીં હોજો સડી ગયો ને જો આ તમને દેખાય એને કે આ હોજો સડી ગયો બા લે. એને અહીંયા જો બાટલા સડાયા હતા ત્યાં કાયમ બરફ કહીએ, હજી તો બરફ કહીએ ગુંડાને જોઈ લ્યો ઊભા એટલે. હાલો હવે તમે આગળ વીડિયો જોજો, આપણે ધોળવિયાને જોજો. અમારે મહાદેવ આવ્યા તોડી છે હમણાં, એને મહાદેવ ધબધબાટી બોલાવી દે, પૂરી રીંગલી છે. એને દોડીએ ને ધબધબાટી બોલાવી દે. કારા ગુડાવાનો હટકો ઘોડો હમણાં ધમારતા નથી, બહુ ભર્યા હોય. બે દાંત કરી ગયો હોય કમ્પ્લેટ. એ હતા કે આ બે દાંત કરી ગયો તુફાનથી નવ દી મોટો હોય. આ બે દાંત કરી ગયો, હજી તુફાને નથી કર્યો. એને દોડો આમ કંઈ ઘટે નહીં, આપણે દોડો હોય એટલે જાજી ઘડી કંઈ માથાકૂટ જ ન કરવી પડે. એકલો ધોડ્યા કરે, વૈશમાં ઊભી જાય ને તોય ધોડી લે. એને કે આપણે વૈશમાં ઊભી જાય તોય ધોડી લે. પછી અવરા હવરો બે બહુ ધોડી લે. હા પર એમ કે આજ દહ ચક્કર લગાવી લીધી એટલે પાછો આમ ફરી જાય, એને આમ ફરી જાય. આજ તો હજી બરોબર મૂંડમાં નથી નગર કંઈક તો એકલો રોગો ધબધબાટી બોલાવી દે. આપણે રોગો ઊભવાનું જ રહીએ, એને એકલા ને આપણે ઊભવાનું જ રહીએ, એવો ધોડે અમારે મહાદેવ એટલે મહાદેવ જ છે.
અમારો મહાદેવ એટલે મહાદેવ છે. કારા ગુડાનો લોટકો ઘોડો છે જબર, કાન બાન ના તરવારી જેવા લોટકો. અને માથે આપણે બે નથી, નકર બે માથે બેસી નાખે ને સમાવેશ કરે એવો હોજો. પછી આપણે બરકીએ ને દોડતો હોય ગમે ત્યાં ઊભો હોય ને કહે હાલો, એટલે સીધો આપણે જ્યાં ઊભા હોય ત્યાં આવે સોલ્જર ચડાવ હોય હાલો, એવો ડાયો. અમારે તુફાન આરુનો પીર. આપણે થાકી જાય પણ તુફાન ન થાકે. આને લગે દોડવો હોય તો તુફાન ન થાકે, આપણે થાકી જાય દોડી દોડી. અમારે મહાદેવ તો કલાક દોડવો તો અટાણે પરવે રેડ ફફેડ થઈ ગઈ. લે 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 જોજે. પછી જો આમાં કેવડા ભ્રષ્ટાચાર હાલે. આપણે આપણે કહીએ ભાજપ હારી, આ ભાજપ હારી, ભાજપ વાળા પ્રત્યે ઉદ્યોગ પ્રત્યે બાર હજાર કરોડ, એને બાર હજાર કરોડની ભ્રષ્ટાચાર કર્યો, એ કેણું માફ કર્યા ઉદ્યોગપતિના બધાયના. બધા મોટા ઉદ્યોગપતિ જે જે ચૂંટણી ફંડ આપતા હે ને બધાયના. અહીં ગરીબ માણસને એક મકાનનો હપ્તો સડી જાય, બે પાંચ સડી જાય તો બરબાર સીલ મારવા આવે. કોઈ વાહન લીધું હોય, કોઈ રિક્ષા લીધી હોય, કોઈ ગાડી લીધી હોય, કોઈ ડમ્ફર લીધું હોય, ગમે એ હોય, તમે રૂપિયા ભરો ભરીને કોર્ટમાં કેસ કરે. કારણ કે એ બધા ફંડ એમાં ઉદ્યોગપતિને દીધા. અને આ ભાજપ છે એની જ છે. એટલે આમાં યાર કે જિંદગીમાં દેશ કે ગરીબ માણસ આગળ જ ન આવે. એને કે જિંદગીમાં આ ખાલી રોગો હિન્દુનું નામ લે અને હિન્દુની બી આવે. એને કે હિન્દુની ખાલી બી આવે કે ભાઈ આ મુસલમાન આમ કરશે ને આમ કરશે. આપણે એકસો ને સોળ કરોડમાં હે કેટલા, એકસો ને સોળ કરોડ હિન્દુસ્તાની. ખાલી મહારાણા પ્રતાપ ને શિવાજી બે જ હતા. અંગ્રેજોને મોગલોને સક્કા સંડવે દેતા હતા. આપણે તો એકસો ને સોળ કરોડ હે એમ બીવાન નો આ ખાલી રોગ આપણે બિયા આવે એને ભ્રષ્ટાચાર કરવો ને રૂપિયા કમાવા છે. એ ઉદ્યોગપતિની જ ભાજપ હે. ત્યાં તો ગમે એ સંસદ સભ્ય ધારાસભ્ય ખરીદવું હોય કોંગ્રેસનો એટલે ઝાટકો થાય, રાતો રાત લઈ લઈએ. ઓલા બધાય જબરજસ્ત છે ને ઈ જ ખાય, બીજા કોઈને ખાવા જ નથી. એટલે કોંગ્રેસ વાળા હતા ને બધાય ખાતા, ઝીણી મેળ આવે થોડા થોડા, અને આ એકલા જ ખાય. અને બાર હજાર કરોડ એટલે એની ટ્રેનું ભરાય રૂપિયા. એટલે જ આપણે આ આ ખેડૂના આવા માઠા હાલ છે. એને ખેડૂના ખેડૂના નાના ઉદ્યોગપતિ મજૂર છે એ એને મજૂર જ ગુલામ જ રાખવા માગે. એટલે પાસે ઘરે હે ને ભાજપનું હુડ કાઢી ગયું, અગર આપણું હુડ કાઢી નાખીએ. કોંગ્રેસ વાળા કઈ બોલે ભાઈ પાકિસ્તાનમાં લોટ ખાવા નથી રહેવા દીધો, બધાય રૂપિયા લઈને ભ્રષ્ટાચાર કરે ને ભાગ ગયા. એના નથી આ બધાય ભાગ જાય, આપણી જ વચ્ચે વાહ. કારણ કે આપણી જ વચ્ચે બાર હજાર કરોડ એટલે ટ્રેનું ને ટ્રેનું રૂપિયા ભાઈ બોલવા હેલા. અને એ પણ ક્યાં કીધું? પાર્લામેન્ટમાં પ્રશ્નોત્તરીમાં પૂછ્યા પ્રશ્ન એટલે હા ભાઈ કે ભાઈ આ ઉદ્યોગપતિને કેટલા રૂપિયા માફ કર્યા? તો બાર હજાર કરોડ. એને બાર હજાર લાખ કરોડ કહેવા કે આપણે તો એ ભૂલી જાય. તમે હજી જોજો યુટ્યુબમાં ને ફેસબુકમાં એના વિડીયા છે કે ભાઈ આ દેહ બરબાદ કરી નાખીએ, એવડા રૂપિયાનું એવડી ભ્રષ્ટાચાર કરી હોય. અને કોઈ પણ સંસદ સભ્ય ધારાસભ્ય અમારી ઘરે ગુજરાત તમે જોવો એટલે અજબુપતિ હોય, કરોડપતિ હતા. એને ગમે એવા દુનિયાના જોયા. તમને ખબર હોય હાર્દિકને ખાવા ખાખ નહોતી, એણે ક્યાં લઈ લીધો ફેરો. એણે ગમે એ તમે કર્યા હોય, ગમે એ ખૂની હોય કે તમે ગુંડા હોય કે ગમે એ હોય, ત્રાસવાદી હોય, એણે મત આપો. ભાજપનો ભાજપ કે બોલો, ભાજપ વખાણે વખાણો એટલે બસ એને એ જ જોઈએ. એટલે એવું કાકા આને કાઢવાનો વારો આવી ગયો. આને નહીં કાઢો તો આ જીવવા નહીં દે નાના માણસને. અને ખાલી ઓલા બે જ હતા મહારાણા પ્રતાપને શિવાજી શીરે નાખતા હતા મુગલોની ને અંગ્રેજોની. આપણે તો એક ને સોળ કરોડ હે એ કામ બીયો તમે મુસલમાનથી. મુસલમાન કાંઈ ન કરે, મુસલમાન હતા થોડાક. પછી આ કહે કે ફલાણા જિલ્લામાં ગાયબ થઈ ગયા હિન્દુ વાં થઈ ગયા, અને કાંઈ ન થાય, કાંઈ કરે ન હોગે, મુસલમાનનું ન કરે. ખાલી લોકો ભ્રષ્ટાચાર જ કરે ને વાતું જ કરે. બાકી તો નકર એરિયા અટાણે બાંગ્લાદેશ કે પાકિસ્તાન એ હોડ ન કાઢી નાખે એનું. દુનિયાની હિન્દુ મારે, હા હિન્દુસ્તાનમાં હિન્દુ મારે કાંઈ નથી થવાનું આનાથી, ને કરવાના નથી. ખાલી રોગી વાતું કરીએ અને ભ્રષ્ટાચાર કરે મુસલમાનને નહીં, બધા હિન્દુને બી આવે, એને બી આવે ને બાર હજાર કરોડ ખાઈ ગયા. અને આ હું નથી કહેતો, આ આ ટીવી મીડિયામાં ઘણેક ઠેકાણે ફેસબુકમાં ને યુટ્યુબમાં વિડીયા હે દુનિયાના, કે આપણે હિસાબ નથી આવડતો જ ત્યાં જઈએ. અને આ ખેડૂત માંડવીને ભાવ અટાણ હજાર રૂપિયા હે અમારી ઘરે, કરવા પંદર હોવું તો. અને આજથી કોંગ્રેસ હતી ને પંદર વર્ષ સત્તર વર્ષ પહેલાં તેથી પણ હજાર નવસો ને અગિયારસો ભાવ હતો, અટાણે એ જ ભાવ. એટલે અહીં વેપારી એવા લૂંટે ખેડૂતને. અહીં અમારી ઘરે વિડીયો આપણે આગળ તમને આમાં બતાવીએ. ખેડૂત માંડવી પાંત્રી પાંત્રી ગુણી ખેડૂત છેતરીને વેપારી લઈ જાય તો એ વેપારીને કાંઈ નહીં થાય. કે એ તો સાત વર્ષ ત્યાં ખાતો હતો. હું તમને બતાવી આમાં વિડીયો છે, આપણે વિડીયોમાં જો અપલોડ કરતા આવડીએ ને તો કરીએ. એ તમે જોજો, અમારે અહીં પાલખડા ગામ છે ને બાજુમાં, ત્યાં પકડાનો હતી એક ગાડીમાં પાંત્રીસ ગુણ્યો ખેડૂતની. બોલો, પાંત્રીસ ગુણ્યો એટલે આઠ મણ, આઠ મણ એટલે ત્રણ ખાંડી, એને કે ત્રણ ખાંડી થાય. બોલો, એ એ ખેડૂતને આવી અબદા બેહાડી દીધી એની.
એટલે ખેડૂત ગરીબ માણસ હે ને એને દેખાતા જ નહીં, આણે રીંગણા બટેટા જ લાગી ગયા આપણે. અને માલધારી હોય, ખેડૂત હોય, નાના ઉદ્યોગપતિ છે, મજૂર છે, એ તો એ કે આ ગેલ સોદીને હે આણે થોડાક બાજરો ને ઘઉં ને ઓલા ચોખાને દે દી હું એટલે પૂરું આ ખાહે. આ ઘેલ સોદીની હે પ્રજા આખી. એટલે જ આપણા દેહમાં અંગ્રેજો મુગલું રાજ કરે જતા, ને ઓલા શીરે નાખે હું તો મહારાણા પ્રતાપ ને શિવાજી યાર ગણ્યા ભેરા. આપણે અહીં જયસંદુ દુનિયાના હે ને એટલે આવા રાજ કરે ને આમાં દુનિયાના હે એવા. લે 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 લે, એટલે આવું હા ભાઈ, આમાં ભ્રષ્ટાચાર જબરજસ્ત થાય. કોઈને નોર્વે જવું હોય તો કહેજો, ઓમાન જવું હોય તો કહેજો, દુબઈ જવું હોય તો કહેજો ને ઇઝરાયલ જવું હોય તો કહેજો. આપણો મોબાઈલ નંબર દરેક વિડીયામાં હે. એવડો ભ્રષ્ટાચાર કરે. એટલે જિંદગીમાં માલધારીયું કે ખેડૂત કે મજૂર આગળ જ ના આવે. ઉદ્યોગપતિની જ છે. અને ઉદ્યોગપતિને અહીં તમે અમારે ઘણા અહીં એવા કેસ હાલે દુનિયાના ઓલા, તમે શેખના રૂપિયા કે તમારી પાસે ન હોય તો કોઈક દીધા હોય ને કોઈક મારા શેખ હોય તો તરત જેલમાં, મકાન તરત તમારું ખાલી કરાવે છે. એના જ ન થાય તો ગુંડા મોકલે ને ખાલી કરાવે. પ્લોટું, જમીન, ગરીબ માણસનું બધું હડફેલીએ તરત. એટલે હવે કોઈ આમ બીતા નહીં ને, હવે જાગતા રહેજો ને આ બધાયની હુડકા જ નાખવાના છે. કાં બાર હજાર કરોડ એટલે કાંઈ ખબર ન હોય મોદી સાહેબની બધી ખબર છે, એની જ ખબર આવ્યા હોય. આ સીધા આરોપો એમાં જ છે યાર ના કે બાર હજાર કરોડ એટલે કાંઈ થોડા ઘણા રૂપિયા ન થાય. અમારે અહીં કોંગ્રેસ વાળા આવતા ભટ દેખે ને ભાજપમાં ક્યાં આવે કે રોકડા જડે એટલે બધા આવી જાય. એને એ જ કરવાનું કે ભાઈ આ પ્રજા ગઈ મય, આપણે તો વયા જાય. અમારી ગોરા નગર આ ગોરા આ દંગડીના રેતી છે ને, આ રેતીને ડમ્ફર સાત હજારમાં આવતું ને ત્રણ પચીસ હજાર આવતો તો નથી દેતો, નથી આવતો. અને દંગડી છે એ પચીસ ત્રીસ રૂપિયા જડતી સિત્તેર ને એંસી રૂપિયા. કારણ કે જે કંઈ લીજ્યું ને અંતે છે ને એ બધી ભાજપ પર છે. આમ માણસોની જ નથી, એ પણ થોડી જ આપે એના જ માણસો એને, બાકી તમને ના આપે. એટલે પ્રજાને બધી ડબલ માર પડે. એટલે આવું હા ભાઈ, જય માતાજી. આમ જરાક વિડીયો બહુ મોટો થઈ જાય, આ મગજમાં જ રાખજો ને તમે બધાય જોજો વિડીયો, એવું મારો નહીં પણ બીજા નહીં જોજો તમે. આપણે તમને થતો કે ખોટું બોલે તમારે મહાદેવ આવ્યા. તેમણે જરાક દોડવી લે જઈ લો કાન બાન આવી ગયો. એને એમ કે હું તમારા હારે વાતું કરું તો એને એમ કે મને બોલાવે. હવે જરાક એને દોડવી લઈ જાવ હજી. જય માતાજી.